નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 1 ઓક્ટોબર અને વાર થયો છે બુધવાર. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. આજથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું સક્રિય થઈ ગયું છે અને આ વાવાઝોડું હવે મધ્ય ભારત તરફ આગળ વધશે અને મધ્ય ભારતથી આ વાવાઝોડાની અસર ફરી વખત ગુજરાતમાં જોવા મળશે. આજનું તાજા હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત ઉપર વાતાવરણની અસર છે બદલાતી જોવા મળી રહી છે. વેધર એનાલિસિસના આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે, જેમાં ખાસ કરી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી છે, એમાં દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર ઝોનના જે જિલ્લાઓ છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદરથી લઈ અને જામનગર સુધીના જે જિલ્લાઓ છે, જિલ્લાઓની અંદર બપોર પછીનું વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. વરસાદની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં ફરી વખત વરસાદનો ચોમાસાનો નવો રાઉન્ડ છે જોવા મળશે. અત્યારે ચોમાસું વિદાય તરફ તો છે, પરંતુ એ ગુજરાતની દરિયાકાંઠાની વિસ્તારની જે સીમા છે એ વરસાદની આગાહી ઉપર આધાર રાખશે, કારણ કે અરબ સાગરની અંદર જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે એ અને ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનની અંદર જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આજે બપોર પછી વાતાવરણ પલટાતું જોવા મળશે. ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળના જિલ્લાઓની અંદર ગત 2 દિવસથી છે એ સારામાં સારો વરસાદ, કન્ટિન્યુ વરસાદ કહી શકીએ, પડી રહ્યો છે. હવે ફરી વખત વરસાદની નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે વાવાઝોડું છે બંગાળની ખાડીની અંદર સક્રિય થઈ ગયું છે અને આ વાવાઝોડું હવે મધ્ય ભારત તરફ આવશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડશે. એટલે હજી પણ 1 ઓક્ટોબરથી લઈને 5 ઓક્ટોબર સુધી, એટલે કે આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં વાતાવરણ છે એ વરસાદવાળું રહેવાનું છે. ચોમાસું વિદાય લઈ ગયું છે. ગુજરાતમાંથી 30 સપ્ટેમ્બરના રોજ ચોમાસાની વિદાય પૂર્ણ થઈ છે, પરંતુ અત્યારે જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે એ માત્ર ગુજરાત રાજ્ય પૂરતી નથી, પરંતુ ભારત દેશની અંદર મધ્ય ભારતનો ભાગ હોય કે પછી દક્ષિણ ગુજરાતની જે જિલ્લાની જે આગાહી કરવામાં આવી છે કે દક્ષિણ ગુજરાતની અંદર 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવશે. તો આ આગાહી મિત્રો હજી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી પ્રમાણેની આગાહી છે કે ગુજરાત ઉપર હજી પણ 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. જે જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ વધારે છે એ જિલ્લાઓની આપણે છે યાદી જોઈશું કે કયા જિલ્લાઓની અંદર વરસાદ હવે વધારે પડે. અહીંયા મિત્રો તમે ચાર્ટ જોઈ શકો છો. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે આગાહી જાણીશું. ગુજરાત રાજ્ય ઉપરની હવેની આવનારી 24 કલાક માટેની લેટેસ્ટ આગાહી વિન્ડી એપ્લિકેશનમાં જોઈએ તો અત્યારે એક સિસ્ટમ છે અરબ સાગરના દરિયાની અંદર, જ્યાં દ્વારકાથી પોરબંદર અને ત્યાંથી લઈ અને મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, જેને આપણે કચ્છનો અખાત પણ કહીશું. સાથે એક સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની અંદર, એટલે બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની અસર છે જોવા મળી રહી છે. આમ કુલ મળીને બે સિસ્ટમો છે એ અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જોવા મળી રહી છે. બંને દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે. ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ અતિ ભારે વરસાદનું જોર દર્શાવશે, કારણ કે અત્યારે એક જે વાવાઝોડું છે, જે રગાસા નામનું વાવાઝોડું હતું, એ અત્યારે મ્યાનમાર અને થાઈલેન્ડ થઈ બંગાળની ખાડીમાં પ્રવેશ કરી ચૂક્યું છે અને આ વાવાઝોડું હવે ભુવનેશ્વર છે તેમજ વિશાખાપટ્ટનમ છે, આ સાથે મધ્ય ભારતના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર આગળ આવતું જોવા મળી રહ્યું છે. એટલે તોફાની બેટિંગ છે એ આ વાવાઝોડાના કારણે વધશે. ચોમાસું છે એ એક્ટિવ થયું છે. વરસાદની આગાહી છે 2થી 3 દિવસ માટેની રહી છે અને હજી પણ ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ જોવા મળી રહી છે. આ પ્રકારે અત્યારે હાલ પૂરતી જે નવી આગાહી છે એ પ્રમાણેની માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત થશે, કારણ કે એક નવું વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે અરબ સાગરની અંદર. અરબ સાગરની અંદર જે ભેજવાળું પ્રમાણ છે, ભેજના પ્રમાણના કારણે ત્યાં સાયક્લોનિક સર્ક્યુલેશન સ્થિતિ ઉત્પન્ન થતાની સાથે વાર લાગતી નથી. તો 1 ઓક્ટોબરથી લઈ અને બપોરના તારીખ 2 ઓક્ટોબરના બપોરના સમય સુધીમાં ગુજરાતનું વાતાવરણ છે પલટાતું જોવા મળશે. ખાસ કરીને મોટા પાયે છે ચોમાસું નજદીક હોય વિદાય તરફ, પરંતુ એ પહેલાં વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થઈ અને જોવા મળી ચૂક્યો છે. હવે આ જ વરસાદનો બીજો રાઉન્ડ છે ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે, એટલે કે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે. જેમાં કયા કયા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની પૂરેપૂરી આગાહી છે તમને દર્શાવી દે. વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે આપણે આગાહી અવારનવાર જોતા હોઈએ છીએ. આ વખતે પણ આજનો વિડીયો જે છે એમાં વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે જ આગાહી આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. જેમાં ગુજરાત રાજ્યનું મોડલિંગ છે એ મોડલ આધારિત વરસાદ નથી પડતો. અમુક જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ ECMWF model તેમજ આઇકોન મોડલ અને GFS model, આ ત્રણેય મોડલની જે આગાહી છે એ દર વખતે અલગ અલગ દર્શાવવામાં આવતી હોય, પરંતુ અત્યારે આપણે જે લાઈવ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી ગુજરાત રાજ્ય માટેનું વાતાવરણ છે એ તમને જણાવી દઈએ. તો લાઈવ સેટેલાઇટ ઇમેજની અંદર મિત્રો આવનારા 10 દિવસ સુધીની તારીખની જે આગાહી છે આપવામાં આવી હોય. માની લો આજે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી છે, પરંતુ આવનારા 10 દિવસ પછી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ મજબૂત ના હોય, તો આ જે વિષય છે એના ઉપર ટોપિક ઉપર આપણે વિવિધમાં પછી છે ચર્ચા કરીશું. પરંતુ અત્યારે ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરી દ્વારકા છે, સલાયા છે, ભાણવડ છે, પોરબંદર, જુનાગઢ છે, રાજકોટ, ગોંડલ અને જુનાગઢ, આટલા જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો બીજી બાજુ કચ્છના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગના જે જિલ્લાઓ છે, જેની અંદર આપણે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, મહુવા તેમજ તુલસીશ્યામ આટલા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે એ જોવા મળશે. તો હવે 2થી 3 દિવસ માટે ચોક્કસપણે ગુજરાતનું દરિયાકાંઠાનું જે વાતાવરણ છે એ બદલાતું જોવા મળે. ત્યાર પછી ગુજરાતના અમુક ભાગોની અંદર જે વરસાદની આગાહી નથી થઈ કે જે જિલ્લાઓની અંદર ખેડૂતોને બહુ નુકસાની થઈ છે એ ખેડૂતોને આપણે પ્રોપર રીતે છે મુલાકાત લઈ શક્યું, કારણ કે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ પોતાના કામકાજ છોડી અને પોતાના ઘરે વ્યસ્ત હોય છે. તો આ અંગેની ચેતવણી છે તમને, જ્યારે પણ તમે ગુજરાત ઉપરથી બહારના જે વિસ્તારો છે, બહારના જે જિલ્લાઓ છે ત્યાં જવાનું થાય તો વરસાદની સ્થિતિ ભયંકર સાબિત થતી જોવા મળી શકે. આ સાથે મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા એટલે કે Indian meteorology department IMD department દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી અનુસાર અરબી સમુદ્રમાં હવામાન પલટાતાના સંકેતો જોવા મળી રહ્યા છે. એટલે અરબી સમુદ્રની અંદર હજી ફેરબદલ થશે, હવામાનની અંદર પલટો આવતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અસરના કારણે ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ અમુક ભાગોની અંદર વધારે પડતી છે, તો અમુક જિલ્લાઓની અંદર સાવ ઓછા પ્રમાણમાં છે દર્શાવવામાં આવી છે. હવે મિત્રો, ગતરોજ ગલ્ફ ઓફ ખંભાત એટલે કે ખંભાતનો અખાત અને કચ્છની ખાડી બંને તરફથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નક્કી થતી હોય છે. હવે જોઈએ તો બંગાળની ખાડી અને ગલ્ફ ઓફ ખંભાત, તો જે ખંભાતનો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ખંભાતની ખાડી છે. આ ખાડીની અંદર જ્યારે પણ કોઈ પણ પ્રકારના મોટા જહાજ શીપો આવતા હોય તો એ ડૂબવા લાગતા હોય. તો એને બાદ કરતાં આપણે છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે એમના દરિયાકાંઠાના જે લોકેશન છે એ લોકેશનને પૂરતું જાણવું જરૂરી છે. તો આ પ્રકારે છે એ વિવિધ મોડલોના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભાવનું પ્રમાણ પ્રાઇસ લિસ્ટ છે એ સાવ ઓછી છે દર્શાવવામાં આવી છે. પરંતુ ત્યાર પછી ફરી વખત નવું કોઈ પણ પ્રકારનું વેધર એનાલિસિસનું એક્સપર્ટ જાણી શકીએ તો અરબ સાગરના દરિયાકાંઠાના ભેજવા પ્રમાણો છે એ પણ મોબાઈલ મૂકી શકે. તો આ અંગેની ચેતવણી હતી, પરંતુ હજી ગુજરાત ઉપર વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. વિવિધ મોડલોના ભાગરૂપે વેધર એનાલિસિસની એક્સપોર્ટ થતી માહિતી છે એમાં વાર લાગી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જ્યાં એક્સપોર્ટ નામની માહિતી છે એ થતી નથી. હવે એક્સપોર્ટ કરવા માટે ખાસ કરીને અહીંયા સેવ કરવું અથવા તો ક્લિક કરો, ત્યાર પછી આ એક્સપોર્ટ નામનું જે પણ સ્ટેન્ડ હોય એ સ્ટેન્ડ આપણે છે એ ત્યાં ચિપકાવી દેવાનું. તો આ અંગે છે એક સૌથી મોટી આગાહી છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે અને હવે 30 સપ્ટેમ્બરથી ગુજરાત ઉપર વરસાદનું રાઉન્ડ છે શરૂ થશે. એની સાથે મિત્રો સંકળાયેલા ચક્રવાતી પરિભ્રમણ સરેરાશ સમૃદ્ધ સપાટીથી સમુદ્રની સપાટીથી 7.5 ઇંચ કરતાં પણ વધારે જે છે એ કિલોમીટરની ત્રિજ્યા ઉપર છે એ પથરાયેલું જોવા મળી રહ્યું છે. વરસાદની આગાહી 2થી 3 દિવસ માટે એક્ટિવ રહેશે. ત્યાર પછી ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની જે અસર છે એ ઘટશે. હવે ડિપ્રેશનમાં ફેરવાયેલી સિસ્ટમ ખરેખર ડીપ ડિપ્રેશન સુધી પહોંચે છે, તો જ્યારે પણ ડિપ્રેશનવાળી સ્થિતિ છે ડીપ ડિપ્રેશન સુધી પહોંચે ત્યારે વાતાવરણની અસર છે એ પણ ગણવામાં આવે કે ગુજરાત ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી છે એ આપવામાં નહોતી આવી. આ અંગેની ચેતવણી આપણે હોઈ શકે, પરંતુ આજે ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે બુધવારનો દિવસ એટલે ગુરુવાર કરતાં બુધવારનો દિવસ છે એ બેવડાય. ત્યાર પછી હવે ફરી વખત નવી આગાહી સાથે છે માહિતી આપણે શેર કરીશું. ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કહે છે કે વાતાવરણ પલટાય કે ના પલટાય, પરંતુ ગુજરાતના અમુક ભાગોની અંદરથી છે એ જ્યારે અંબાલાલ કાકા છે એ ઘણા બધા ડેલાની અંદર ઘણા બધા પેમેન્ટ છે એના ઉપર સ્થિર થઈ ગયેલા છે કે આપણે માંગતા નથી, પરંતુ શું કરવું, ખેડૂતો માટે ખૂબ ઉપયોગમાં લઈ લે જે ફેબ્રુઆરી અને ફેબ્રુઆરીને જે ભાગમાં રાખીએ તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર વધારે પડતી જોવા મળશે. તો આજે આપણે મિત્રો જે વિડીયો અને આગાહી જોઈ છે તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.